તો hello everyone, welcome back to my new vlog. I hope કે થોડો ઠીક હોય. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજનો વ્લોગ કિશનમાંથી સ્ટાર્ટ થાય છે. હમણાં બહુ ઉઠવામાં લેટ થઈ જાય છે, કારણ કે સુરતમાં ઠંડીનું પ્રમાણ એટલું વધી ગયું છે ને 7 વાગે આંખ ઉગડી જાય, પણ ખાટલામાં ને ખાટલામાં છે ને ટાઈટના આપણે બહાર નથી નીકળી શકતા, એવું થાય છે. કાંઈ વાંધો નહીં, ચાલો ટ્રાય કરશું વહેલું ઉઠવાની. આ બાજુ જો કુકર મૂકી દીધું છે એટલે દાળ ભાત જ હોય. ગાઈઝ, અમારા ઘરે દાળ ભાત છે ને રોજ બને, ખાવા હોય થોડાક થોડાક પણ તોય બને છે. અને આ બાજુ રાધિકા આવી છે તો ખમણ લેતા આવ્યા છે પપ્પા. એ જ્યારે આવે ત્યારે એને પાછા ખમણ ખાવા હોય, ઘરના રોટલા તો ભાવતા નથી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ના ના ના, ખમણ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. મેં ના જ પાડી, મેં કીધું સેવ ટમેટાનું શાક ને રોટલી હાલશે. તો પપ્પા કે લેતા આવો, મમ્મી કે લેતા આવો.
અને ગાઈઝ જો આ ઘર સોળા જે આવ્યા હતા ને એ રાધિકાએ ટ્રાય કરી લીધી.
હા, એ પહેરી લીધું મેં આજ.
સવારની 7મી 8મી હાડી હશે, બીજું કાંઈ કામ નથી.
હાથમાં નહીં, આ ત્રીજી સાડી છે, ત્રીજી સાડી છે.
હે તો એમને બીજું કાંઈ કામ ધંધો નથી, સવારમાં ઉઠીને સીધું.
તો શું કરવું આપણે? જો આપણું કામ ધંધો આપણું બ્લોગિંગ કરવાનું છે, બરોબર?
હા.
તો સામેવાળાને શું વધારે ગમે છે એ આપણે બતાવવાનું. તો ચાર પાંચ મમ્મી સાડી લીધી ને નવી હમણાં, એટલે પહેરીને બતાવો, કોકને લેવી હોય તો ખ્યાલ આવે ખરું એમ.
તો ગાઈઝ જો આ ઘરસોળાની બહુ બધા લોકોની કોમેન્ટ આવે છે કે તમે પૂછજો ક્યાંથી લીધું છે ને કેટલાનું આવ્યું છે.
બહુ મસ્ત ઘરચોળું છે,
પણ હવે તમને ચાલો ને કે કોન્ટેક્ટ થાય ત્યારે કહે તમને.
અમદાવાદથી આવેલું છે.
બાકી તો બહુ મસ્ત મજાનું ઘરસોળું પહેરીને ટ્રાય કરે છે.
બહુ મસ્ત છે.
હજી આમાં બધાના બ્લાઉઝ ને એવું ગોતવાનું ચાલુ હોય છે ને,
હા, બ્લાઉઝ ને એવું, હા, એવું બધું છે.
તો હારે જ આવે આમાં.
હારે જ આવે.
હારે જ આવ્યું હતું. જો રશા બાબુએ છે ને બધું કમ્પ્લીટ કરીને મોકલ્યું, ટીસ ફોલ સહિત મોકલ્યું હતું.
આમાં હારે એવું હતું.
ખાલી આપણે છે ને બ્લાઉઝ સીવડાવવાનું છે, બાકી બધું કમ્પ્લીટ કરીને મસ્ત છે.
રહે. ઓકે. તો ગાઈઝ ઘરસોળા તો બધાને બહુ એટલે બહુ ગમ્યા. તો તમને કેવા લાગી, તમને લોકોને ગમ્યા છે એટલે પૂછતા હતા. ચાલો કાંઈ વાંધો નહીં. અત્યારે એક એવું કામ છે કે બેંકમાં જવાનું છે ને કેવાયસી કરવા જવાનું. ગાઈઝ જિંદગીમાં છે ને 10 દિવસ તો કેવાયસી કરવામાં ભૈયા જાય. રેશન કાર્ડનું કેવાયસી, પાન કાર્ડનું કેવાયસી, બધા કેવાયસી આવ્યા છે. તો આજે બેંકમાં કેવાયસી કરી આવું, એની પહેલાં સવારનો નાસ્તો કરવાનો બાકી છે. તો આજે ચા રોટલી બંધ અને જો મસ્ત મજાનું જે ફ્રૂટ લાવ્યો હતો ને ફ્રૂટ એન્જોય કરવાનું છે. મમ્મી થઈ ગયા છે ફ્રી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મમ્મી તમે આ કાનમાં રૂ નાખો તો સંભળાય તમને?
હા હા હા, એટલે બહુ ભી નથી દેતી, આમ પોસું પોસું નાખ્યું છે.
થોડુંક થોડુંક જ સંભળાય, બાકી મને તો એટલે કાનમાં રૂ ન નાખવું ન ગમે.
હા હા હા, સંભળાય. મને બહુ ન ગમતું, પણ આ મેં કીધું થોડી ઠંડી વધારે છે તોય તે આ શરદી જેવું થઈ ગયું છે.
ઘરમાં નો વાંધો આવે, બહાર જાવ ને તો. તો ગાઈઝ જો આ બાજુ કોરે કોરા ખમણ ઉપાડ્યા જાય છે.
ભૂખ લાગી ગઈ.
ભૂખ લાગી ગઈ હોત હજી અહીંયા.
વહેલી રોટલી ખાધી હોય.
ગાઈઝ મારે હવે છે ને 12 વાગે ને ત્યાં ભૂખ લગાડવાનું છે ને એવી ટ્રાય કરવાની છે.
7 વાગે ખાવું પડે, એના માટે 7 વાગે ઉઠીને ખાવું પડે.
એવું છે તો 7 વાગ્યામાં આપણે કાલથી ઉઠીને ટ્રાય કરીશું.
હાલો
ચાલો આ બાજુ મસ્ત મજાનું કાલ જે ફ્રૂટ લાવ્યો તો એને કાપીએ અને ખાઈએ આપણે. જો તરબૂચ હતું, મમ્મીએ ફ્રીજમાં મૂક્યું હતું ને એટલે મેં અગાઉ કઢવી નાખ્યું. પોપૈયું તો કાંઈ ફ્રીજમાં મૂક્યું નહોતું, પણ પોપૈયું તો જલ્દી પતી ગયું. તો ચાલો પોપૈયું ખાઈ લઈ અને તરબૂચ. વાગી ગયા બપોરના 1 અને જો જમવા માટે આવી ગયા છે તો જમવામાં રોટલી છે, સલાડ છે, દહીં છે અને બટેકા છે અને ખમણ છે ને બધા લોકો જમવા બેસી ગયા.
દઈ દઈ
કેમ મમ્મી તમે હમણાં વાળ નથી વળતા સવારમાં?
ધોયું છે ને એટલે.
એવું છે, કાલે કદાચ નહોતા વળ્યા એવું છે.
હા, ના ના, ધોવ ત્યારે જ ખુલ્લા હોય.
તો આ બાજુ પપ્પા આવી ગયા છે, રોહિત આવી ગયો છે. પપ્પા વાળ કપાવ્યા હોય એવું લાગે છે કે દાઢી કરી?
વાળ લેવી છે રજકા?
આમાં લાગતું નથી કઈ વાળ કપાયો હે લાગે છે? હે કેમ કટિંગ જ દે પેન કરતા થોડા કપાઈ નાખવા તા ને એવું છે.
ખાલી આમ સેટિંગ કપાવે નો હારા લાગે
પપ્પાએ ખાલી સેટિંગ કરાવ્યું. આપણે સેટિંગ કરાવીને આવીને તો બધા રાયડે રાયડ થાય કે આમાં કઈ લાગતું જ નથી કપાય એટલે.
વધી ગયો છે એવું લાગે છે.
હે? ના ના, એ કપડા એવા કાઢ્યા છે ખુલતા, એટલે આ કપડામાં લાગે વધારે. ચાલો ગાઈઝ ખાઈ લઈ. અને હા, વાળ કપાવવા ઉપરથી યાદ આવી ગયું, કાલ પમદી આપણે હેર કટિંગ કરાવી નાખ્યું હવે. હે
કાંઈ વધ્યા નથી. આયા તમે કપાવો ને એના ઈ વધારે વધ્યા કર્યા કરો.
એવું છે. પણ મમ્મી હવે કોને ખબર અત્યારના અત્યારે વાળંદ જ બધા એ રીતના થઈ ગયા છે કે શું કહેવાય, કસ્ટમર આવવા જોઈએ મહિને ને મહિને, એટલે એ લોકો એવા કપાવે ને એમ કયો ને કે ટૂંકા કરી નાખજે, ટૂંકા કરે પછી એમ કે હવે સંદીપભાઈ આનથી ટૂંકા નહીં થાય, પછી બહુ નો હારા લાગે.
પાછળ કાંઈ નથી, આયા નથી. તો આપણે જેવા
તમે કયો તો એ કે કરી દઉં ટૂંકા, પણ હારા નહીં લાગે એમ કે. અને પેલા નાના હતા ને તે મિલિટરી કે ગમે કટ હાલે, એટલે એવું છે વાળ કપાવવામાં તો. હવે મહિને ને મહિને, પેલા 2 મહિને જાતો, હવે મહિને ને મહિને, તોય દાઢી તો આપણે મહિને જ કરાવી છે, કરતો કરાવવી પડે, પણ દાઢી આપણે ગમે એટલે હાલે. ચાલો આ બાજુ જો જેની આટલું ખમણ લેવા હતા, પ્લેટ ભરી ભરીને ખમણ ખાય. ખમણ ઓછા ખવાય.
આપણે ઓછા જ થાય, અઠવાડિયે એક વાર જ.
હે એવું છે, અઠવાડિયે એક વાર હોય, બાકી અમારે તો રોજે હોય.
અઠવાડિયે એક વાર જ હોય.
હા સાંજે ન હોય, કારક અઠવાડિયામાં 2 વાર હોય ને સાંજે ખમણ.
રોજ
કાંઈ હોય નહીં.
તો ચાલો ગાઈઝ ખાઈ લઈએ. રોંડાનો ટાઈમ થઈ ગયો અને જો આ બાજુ મમ્મી છે ને ચા બનાવે છે, પણ આજે ચા નથી બનાવવાની. તોય કેમ મમ્મી એટલી બધી બનાવી, મારે નથી પીવાની તોય?
રોજ ખાટું છે.
એવું છે. તો રોહિત અને પપ્પા બે ચા પીએ અને હું ખાયા જે છે ને તરબૂચ, કારણ કે આપણે સવારમાં પપૈયું ખાઈ લીધું હતું. આ ચા નથી પીધી ને તો નીંદર બહુ આવે છે. હવે નીંદરનું કારણ કંઈ સમજાતું નથી, કારણ કે સવારે પોપૈયું ખાધું હતું ને એવું હતું. એવું છે મમ્મી?
એવું હોય ને, બંધાણી માણસ નથી કહેતા ગમે ત્યારે ઉજાગરો હોય તો ચા પીવે એટલે ઊંઘ ઉડી જાય.
એવું હોય.
એવું હોય ને. હા.
તો ગાઈઝ મમ્મીને એવું કેવું, પણ આપણે નથી પીવાનું તોય હોઈ જાવું એવું લાગે ને, હવે ટાઈટ જેવું છે. બીજું એ કે કાલના બ્લોગમાં એવી કોમેન્ટ આવી હતી કે ટોપો લઈ ગયો ઉંદરડો કે કોતરી નાખ્યો, તો એ કે તમને ગમતો નહોતો ને સંદીપભાઈ, એટલે ટોપો કોતરી નાખ્યો એ કે.
મારું એમ જ કહેવાનું હતું.
હે?
તું લાવ્યા ને તરત કીધો તો ને કે આવો હું લાવ્યા, એટલે મારે તને કેવું તું, તને ગમતો નતો ને એટલે કપાઈ ગયો.
હા. એવું ન હોય મમ્મી, મને નહોતો ગમતો પણ રિસીવને પાછો ગમતો હતો, કારણ કે રિસીવને લાલ ટોપો પહેરાવીને તો એમાં એ પહેરો રાખતો હતો ને એને એમાં થોડુંક કમ્ફર્ટેબલ લાગતું હશે. ઓલો પોપટી પહેરાવીને તો એને કમ્ફર્ટેબલ ન લાગે, ડોકેથી ઊંચું લાગતું હતું, એવું હતું.
ઈ હવે એમ કહેતા હતા કે નકુસામ ભરાવીને આમ મોટો કરી નાખ્યો ને એટલે હરખું રહેશે.
એવું છે. તો ગાઈઝ એનું તે કાંક જુગાડ કરી નાખ્યો છે. ચાલો એની ઉપરથી છે ને રિસીવને રસી આપી હતી ને થોડો ઘણો તાવ આવી ગયો હોય એવું કહેતા હતા. તો આજે 5 વાગે ટાઈમ મળશે તો આપણે ત્યાં આટો મારવા જાહું. અને પહેલા તો તરબૂચ કાપીને ખાઈ લઉં. સાંજના 6 વાગી ગયા અને આપણે સોનલના ઘરે પહોંચી ગયા છીએ. કેમ લાઈટ બંધ કરી? ઋષિ, એ ઋષિ ઉકીલ છો.
ચાલુ હતી.
ઋષિને લાલ લાલ મસ્ત પહેરાવી દીધું, ક્યાંથી લીધું?
લાલ લાલ નું હતું ટી શર્ટ.
હા? લાડવાનું?
ના ના, લાડવા નતું, બેન ના
હતું એના રિશી હાટું મોકલા હતા.
એવું છે ગાઈસ, જો સોનલ ને એના ભાણિયા જેટલા છે ને એકા બીજાના કપડા હાલ્યા રાખે.
એટલે ટી શર્ટ આવ્યા રાખે બધા નાના હોય એ લોકોને, પછી બધા મોટા થાય.
હા, રિસીવ તારો લાલ ટોપો ઉંદરડો ખાઈ ગયો.
તો આજ લાલ ટોપ હોત ને તો ત્રણે મેચિંગ મેચિંગ સારું થઈ જાય.
હા, તો આખો ટમેટું થઈ જાત.
ટમેટો થઈ જાય ટમેટો.
હું છે રીચીભાઈ?
કરી રિશુભાઈ બઠ્ઠા પડી ગયા છે બિચારા, તાવ નથી જતો.
રીચીભાઈ કેમ તાવ નથી જાતો? દવા નથી આપી એને?
આપી દીધી ને કાલે બપોર લગી સેલી ભાગ પાઈ દીધી.
પૂરી થઈ ગઈ તો હવે નહીં આપવાની, સારું થઈ જાય.
હવે નહીં આપી, પણ પછી માથું ગરમ છે, હવે જોવી રહ્યો ખાંજે બસ પાછી બીજી પીવડાવી દેશું.
તો ગાઈઝ રિસીવને કેટલી રસી આપી હતી?
બે પગે ને એક હાથે ત્રણ રસી આપીશ.
બે પગે એક એક, તો ટોટલ 3 રસી આપી હતી. અને ફરી જાય છે, હામું નથી જોતો અને ફોનમાં વાત કરે ને તો એ સવારમાં તો મોઢું સડાવેલું હતું, અત્યારે સારું છે કાંક.
તાવ હતો બહુ,
પણ ગરમી છે, ટોપો કાઢ નાખ, ટોપો ન પહેરાવે.
પણ હમણાં બાર આમ લઈ ગઈ હતી કે નહીં, થોડી કાંટો મરાવા અહીંયા લઈ ગઈ હતી પેલી રૂમમાં ફળે.
ક્યાં ગયા તા? એવું છે, ટોપો કર કાઢ નાખ.
હા,
ગરમ ગરમ માથું થાય એક તો તાવનું અને એની માથે ટોપાનું થાય.
હમણાં કાઢી નાખશું.
ઋષિ ઋષિ ઉધરસ થઈ ગઈ જોગલાને. હા, ઉધરસ ને બધું ભેગું થઈ ગયું લાગે.
એમાં એવું છે ટીપા એ લોકો પાય ને થોડા ગળા વધારે હોય એનાથી ઉધરસ એને થઈ જ જાય છે.
એવું છે લીસી. હું છે રીચી તાલે રમવું છે? ટાટા જવું છે? ટાટા ગાડીમાં ટાટા જવું છે? તો જુઓ રિસીવને તો અત્યારે કાંઈ વાંધો નથી, મસ્ત મજાનો રમે છે, પણ દવા થોડીક પાઈ દેવાની એટલે.
આજ નથી, અત્યારે નથી વાંધો, એવું લાગશે પાઈ દેશું.
રિસીવ ટોપો કાઢવો હશે તારે?
કાઢી નાખી હમણાં.
ટોપો કાઢી નાખે ને તો સારું ન લાગે, ટોપો મસ્ત લાગે નાના છોકરા.
ટોપામાં બધું પેક થઈ જાય ને બધું, એટલે માથા પછી શું કઈ ઓળેલા ન હોય કઈ.
હા, ટોપો નીકળી ગયો. હા, ટોપો નીકળી ગયો. એ રિસીવ ટોપો નીકળી ગયો. ચાલો ગાઈઝ, હવે થોડીક વાર રિસીવ વાળા ટાઈમ સ્પેન્ડ કરીએ અને થોડીક રમતો કરીએ. રિસીવ, કોણે સોમ કર્યું તને?
શું કર્યું તું? ઋષિના માસીએ, ઋષિ માસીએ શું કર્યું?
કોણે કર્યું તું? હે ઋષિ, તાર માસીએ સોમ કર્યું તું?
માસીએ સોમ કરી દીધો કામાં દીકો પટ પટ કેવું ત્રણ વાર મારી દીધું.
હે હે ક્યાં સોમ કર્યું? ક્યાં કર્યું?
કોણ રોતું તું?
શરમાય છે કે મારો રોવો છો એવું બહાર પાડો માય કે. કાલી છે કોણે સોમ કર્યું તને?
તારે શું મારો દીકો ડાયો ડાયો હશે. ચૂમ ક્યાં કર્યું તો? કા કેવું બિચાર ચૂમ કરી દીધું તું મારા દીકુને?
કોણે સોમ કર્યું તું?
કા
કાંઈ ન થાય, કાંઈ ન થાય ને, કાંઈ ન થાય ને ઋષિને કાંઈ ન થાય. હા, કઈ ગયું કે આંગળા વહી ગયા હતા, આંગળા વહી ગયા હતા.
રોવે ને બગડ્યા સટી બોલાવી હતી, સાનું નોતરે તો આજકાલ બહુ વધારે લાગ્યું ભાઈને.
એવું છે. ગાઈસ, સાંજના વાગી ગયા છે 7:30 અને જો ઘરે પહોંચી ગયા છીએ ને આ બાજુ છે ને મમ્મી બનાવે છે રોટલીનું શાક મસ્ત મજાનું. બપોરે રોટલી જે પડી રહી હોય ને એનું શાક અત્યારે બની જાય છે અને એવું છે. અને હું ગયો તો રિસીવ પાસે મમ્મી.
ગયો તો તાવ વયો ગયો હજી છે.
હા, તો તાવ હજી થોડો થોડો આવે છે અને દવા પૂરી થઈ જવા આવી છે આજની છે, એટલે કદાચ એક દી
હવે પછી અટાણે પાઈ દે એટલે હવાર થાય તો સારું થઈ જાય ને.
આ હવાર થાય તો સારું થઈ જાય. અને એક દી તો બહુ રોયો અને એમ સોનલ એમ કહેતી હતી કે રાતે હુતા હુતા ઉકારા કરતો હતો એમ.
હા હા, પણ દુખતું હોય એટલે તાવ કરે ને દુખતું હોય ને.
તાવ આવતા હોય કે નહીં? એવું નથી, વારસાગત નથી આવતું ઉકારા કરવાનું.
હા, દાદા કરે છે, તાર પપ્પા કરે છે, એટલે તે નથી કર્યા.
હા, દાદા કરે, પપ્પા કરે, મેં કર્યા કરે કે નહીં તાવ આવ્યો તે? હે, એટલે મેં મને સીધું એ જ આવ્યું, મેં કીધું દાદા એ ઉકારા કરે, તાવ આવે ને એટલે ઉકારા એટલે બધા બેઠા હોય ને તે થોડીક વાર એને એમ કરે એટલે બધાને હસી મજાક થાય અને એ બાને તાવ હોય ને એ ભૂલાઈ જાય, એવું થાય.
નહીં. હા, એમ હે હે
પણ પછી ઘણી વાર પપ્પા એમ કરતા, પણ હમણાં તો કોઈને કેટલા ટાઈમ તો તાવ નથી આવ્યો એટલે કાંઈ એ વસ્તુ ખબર નથી. પણ મને તાવ બહુ ઓછો આવ્યો છે, 2-3 વાર આવ્યો છે એટલે મને નથી ખબર, તાવ ઓછો આવે.
આપણે વધારે ધડ તાવ ઓછો જ આવે.
હા, તો ચાલો ગાઈઝ, મસ્ત મજાનું રોટલીનું શાક સાંજના ડિનરમાં છે, એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરી દઈશ. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલાં કરી દેજો. Thank you for watching, bye.